Jafarabad ના વડલી ગામે ત્રીસ વર્ષીય યુવકની હિચકારી હત્યા કરી દેવામાં આવેલી છે. Jafarabad ના વડલી ગામે લાશ મળી આવેલી હતી. બનેવીએ ત્રીસ વર્ષીય શાળાને લાકડાના ધોકા મારી અને ઢીમ ઢાળી દીધેલું હતું. ગત સાંજે દૂધ લેવા ગયેલા પ્રવીણ સોલંકીને તેના બનેવી રમેશ બાંભણિયાએ માર મારેલો હતો. બનેવીએ શાળાની પેટમાં પાટું મારી ધોકા વડે માર મારતા શાળા પ્રવીણ સોલંકીનું મૃત્યુ નિપજેલું હતું. મૃતકના મૃતદેહને જાફરાબાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલો હતો. મૃતક યુવકના શરીર પર ઈજાના નિશાન જોવા મળતા પરિવારજનો દ્વારા પેનલ પીએમની માંગણી કરવામાં આવેલી હતી. ઘટના અંગે નાગેશ્રી પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીને પકડવા તજવીજ હાથ ધરેલી છે.